આ તો ગાડી લાવી, પછી ગાડી લાવું સ્કોર્પિયો. સ્કોર્પિયો બ્લેક કોળો, બ્લેક કોળો લાવું, બ્લેક કોળો. હા, બ્લેક કોળો બરોબર. ના, બ્લેક કોળો પણ એક બહુ વધી જાય, પતરે અડી જાય, એટલે કયો લાવું? જ્યાં ગોળો ના લવાય, થાર લાવું. ગાડી તો લાવું પણ બધાને કહેતા હોય તો પહેલા યાર, હું બધાને ઘરે હું જઉં રતુજીના લાવી તો આ થાર જ લાવી છે, બીજી એક લાવી નહીં ગાડી. ઘરે જતા હોય દે પહેલા ગયા આવો ખાટલામાં આવો.
બેહો બેહો. બે પણ આવરે લે.
લે પણ
આટલો ભાગી નાખશો મારો તમે. કેમ આયા તમે એમ તો કયો તમે?
સંડાસ બનાવવા થઈ ગયા.
અંદર તે ગાડીને બોલો.
લે, હું સંડાસ બનાવવા તમને કેવું લાગુ?
કયો તમે જે હોય એવા લાવો. તમે કયો એ તો
હા, એ જવા દે બધું. ઓય, હું જ્યાં ગોળા ગાડી લાવું.
જ્યાં જ્યાં ગોળા ગાડી તો
ના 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 ના, સ્કોર્પિયો ના ના ના, થાર લાવું, થાર. ઓય ઓય,
હા, એ તો હવારમાં થાર પડે છે.
એટલે એવો થાર નહીં, થાર ગાડી ગાડી.
તો હા,
એટલે
એ કરતી ના તાર લાવી દો ને આપણે તાર.
ઓય, એટલા 2 વાગે, 2 11 વાગે મુહૂર્ત થયું હોય ગાડીનું.
ચાલો ગાડી, ગાડી ક્યાં તમે લાયા હોય?
ઓય,
ડાયરેક્ટ મુહૂર્ત જોઈ લીધું.
આજ 11 વાગે હે,
હા,
8 વાગ્યા ને 9 વાગે લેવા જઈશ, 10 વાગશે લઈને આવતા, અને 11 વાગે મુહૂર્ત થયું હોય એટલે તમે આવી જાજો.
હમ 12. હમ હમ એવું શી ગાડી લાવો?
હોય કીધું ખરી.
ભૂલી ગયો હાલ.
થાર થાર
તાર
ના થાર
થાર
TWX 20 2 આંકડા 2 આઈડી આઈડી ગમે તે.
એવું શી થાર ને એમ કે સ્કોર્પિયો લેવાની લાવી તો
ઓય થાર થાર. હોય સ્કોર્પિયો લાવ, સ્કોર્પિયો નહીં લાવી. સ્કોર્પિયો લાવું ને તો હું પાછો પત્રે અડી જાય. સ્કોર્પિયો એટલી વાંચી ના આવે.
એમ એમ કરતી થારે ના લવાય, કશું ના લાવે, એમ કરતી લાડી લવાય.
એટલે કેટલી લાડી લાવું
તમારે ક્યાં લાડી?
આમને તો ખબર જ નહીં મારી લાડી આવી થાણે એ જ ન.
એવું મને તો ખબર જ નહીં.
હોવે
એમ કરતી ત્યાં લાવી દે ને એમ કરતી
બ્લેક વાળો નહીં,
બ્લેક વાળા ઉપર બેસીને જવા દેવાનું.
એ વાતે સાચી. ના, ત્યાં બે નહીં લાવે.
તો શું લાવું તાન તાને?
આમ ગામમાં મારો વટ પડવો જોઈએ આમ. સારું
એ થારમાં ના પડે તો સ્કોર્પિયો લાવી પડે.
સ્કોર્પિયો એવું હોય તો તમે કહેતા સ્કોર્પિયો લાવું, પણ જો કંઈક થયું તો તમારી જવાબદારી.
સ્કોર્પિયો લાવે તો ના, તો રહ દો, નહીં લાવી.
તો જે લાવવું એ લાવવા દે ને તાર.
હા, તો તમારે જૂનામાં લેવી લેવડાવું લેવાય છે
ના, જૂના બુનમ નહીં લેવાનું, ડાયરેક્ટ નવી ટાટા છોડાવવાની થાર.
એમ બુલેટ છોડાવી દીધી.
બોલે બોલે તો રાતે રાતે બધું આવશે.
તમારી ટીવન નહીં થાર તમે લાયક હો.
એટલે તમે જુઓ, એ બીજું બધું જવા દો.
હા,
11 વાગે તમે બરફી લેડા ખાવાઈ જજો.
બરફી લેડા
<laughs> બોલે હું પેડા ને તમને સંભળાવું લેડા પેડા પેલે ના, એવા ના ચાલે.
અડા પેડા તે ત્યાં લઈ જજો તો.
તમે કીધું
આ પેડા ખાવા આવશું અમે, શું કરીએ?
બરાબર. હા, તો હું જાઉં.
જો ને તે
એટલે નહીં બે દેવો, ચા બા તો પીવરાવો નહીં તમે.
ચા તો નહીં પીવડાવવાનું.
સારું સારું, બીજું બધું જવા દો.
હા, બાકી પેડા કઈ ફૂંચી ખાવા હે નહીં.
તમે બરફી લેડા ખાવા જજો. પેડા પેડા
અરે શું આવું થાર લાવી હે, સ્કોર્પિયો લાવી, એટલે ઘોડો લાવવો હોય કશું લાવવાનું નહીં યાર. મને કાલ ખાલી બકાન લાવી ગયું, પેડા ખવડાવું, લેડા ખવડાવું, કશું ના લાવે.
નહીં.
પેડા ખાવા તો જવું હું.
એના ઘરે કઈને આવ્યો, નાખીને ઘરે જઉં. અલે આ બી હાલત પડો. બ્લોક વાળાનું કામ એવું હે, એક બ્લોક નાખવાનો રહી ગયો. હાલો, નાખીને ઘરે જઉં. નાખ્યા બોલો ખરી. ઓ નાખ્યા ખૂબ કરે.
બાવા પાડું છું મારા ઘરના રે, બીજી બાવાના ઓયો બાવા પાડું તો બાવા છે નહીં ઘરમાં બાવા હરી.
લે બાબુ, લે આ મેલો ને હું બાવા પાડું
લે, તમે આયા દાદા? આવો.
તો તમે પારે જ નાખ્યું.
ના, હું તો ગીતમાં પડ્યો તો.
બાવા વાળા તા થઈ ગયા.
એવું શું કહેતા હતા કે હળો બાર બેહો હે આપણે.
આ નકરા કંઠ મારે મરી ગયા લાગે.
એવું
સાટી સાટી કરતા
બેહો. શું કહેતા હતા તમે આયા?
હું લાવું
શું લાવો?
ગાડી ગાડી થાર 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 થાર.
એ ગાડી? અલ્યા, તમે શું લાવો? પૈસા હોય વગર લાવો તમે.
લે થાર લાવું ના થાજી.
એ ના લાવો, હું નહીં માનતો.
લે લાવું
ચાલ લાવો.
જે સુરમી સોડાની હતી યાદ કરે બોટાડા બોટ. ના ના ના,
અરે લાવતો જ નહીં, નામ તમને યાદ નહીં તો શું લાવો તમે?
પેલું જો તો શું ટોલાડા ટોલાડા શું?
ટોલા ટોલા કેટલે આવી બહુ?
એ તો આમ કરો, હું ગાડી લાવું.
એટલે તમે લાવો જ નહીં, હું માનતો નહીં.
એટલે સાચું કહું, તમે બીજું જવા દો.
ચેટલાની ચેટલાની લાવો?
કેટલા નહીં આવશે ખબર છે ગાડી?
તમને યાર ગાડી ચેટલામાં આવી ખબર નહીં તો આ કે હું ગાડી
નહીં ખબર હજુ, પણ લાયા વગર કેવી ખબર પડે? શું કરું, પણ હજુ લાયા વગર ખબર ના પડે ને.
તમે કે હું લાવું લાવું, તમે લાવવાના જ નહીં એમને એમ.
એ બધું બધું જવા દો.
હં
11 વાગે હે મુહૂર્ત 11 વાગે.
હં એટલે ખાલી જાન લઈને જવાનું મુહૂર્ત છે?
એટલે એનું મુહૂર્ત નહીં, મારા ગાડીનું મુહૂર્ત થયું.
શાનું થાન એવું એમ? હા, તે
તો તમે
ગાડી 20 લાખ રૂપિયાની આવે ને તમે 20 લાખ તો હે નહીં, તમે ચીટ લાવશો?
ના ના લાવું તો એટલે આ ચુકલી થાર લાવું હું.
તમે ના લાવો, હું નહીં માનું. હા,
તમે આવી જજો 11 વાગે.
11 વાગે હું જોઉં, મારો ટાઈમ હશે તો આવીશ, નકર મારે પાણી ચાલુ.
પછી કહેતા નહીં કે તમે બોલાયો નહીં.
ના, એવું નહીં, આપણે એવું નહીં. એ તો કોક દાડી પેંડા બેંડા ખવડાવી દેજો.
કોક દાડે નહીં ખાવો હોય તો આવવાનું, ન કરી ઘરે.
ના તો ચાલશે, તમે લઈ આવજો તમારી રીતે. હું આર પાણી ચાલુ, બરોબર?
તો સારું લાવો હેડો. મુહૂર્તના કેટલા? 50 રૂપિયા સો રૂપિયા?
તો તારે ઘરે હેડો, ઊભો થઈ જજો, ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ.
અલ્યા પણ બે આવાય નહીં જેવ.
માર નહીં ના રે, લાગતું જ નહીં તમે ગાડી લાવો, પણ તોય લાવતા હોય તો શું શું રાખવાના ખાવાનું?
અલ્યા લાવવાની તમે ખાવા ખાવામાં જો પેંડા, ગુલાબજાંબુ, ચોકલેટ બરફી, ટોપરા પાક, મોહનથાળ, બાસુંદી,
હમ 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 આજ તો સારું સારું ખાવાનું લાગે, મારે જવું પડશે આજ તો. હમ હા હા,
જલેબી, ફાફડા, પછી પેલું ચેવું નામ, પેલું ચેવું કંઈક કહેતો હતો ને, પેરિસ પેરિસ એવું કંઈક નામ, પેરામિશિયમ.
એવું ચેવું ભાવ?
એ તો શેઠ ઓસ્ટ્રેલિયા મંગાવ્યું હોય.
એવું?
પછી ચોકલેટ બરફી હે, દુધપાક, શેકલા પેડા, બાફેલા પેડા, પેંડા, કરો મારો દુધપાક બધો.
હમ હા, બધું રાખ્યું અમને. હમ
એમ હે કંઈ રાખવાનું નહીં,
ચમ
ખાલી એક જ વસ્તુ રાખવાની. પણ એવું પણ આ તમને નામ સંભળાવતો તો હું
આ આટલું બધું શું કરવા કયો હતા? એ બધા તો નામ વાપરેલા અમે તો
એવું પેરિસ એમ કાઢી દેલું એવું
મેં નહીં ખાધેલું એ તો.
બસ ના ખાતા. એમ એને એક નામ ભૂલી ગયો તો હું જો આકરિયા આકરિયા.
શું હા કરી રાખવાના તો તમે જઈ આવજો, મારે નહીં આવું.
તે હું તો મારી ગાડી એટલે હું તો જઈ શકું ને.
હા તે જજો, આપણે નહીં આવતા. હું આપણે પાણી પીવરવા જવાનું.
નહીં આવતા તમે? નહીં આવો મને ખોટું લાગે.
ના, હવે પેડા રાખશો તો પાછો આવીશ.
હા, તમારા માટે કોઈ કહેતા નહીં. એક પેડું લેતા કાંકરિયા લેવા જઉં ને એટલે
હા રેડો ને. હા તે હા હા, હું આવીશ તો હો.
11 વાગે મુહૂર્ત થયું હોય હો.
હા હા હા, વાંધો નહીં, જાઓ.
હું જાઉં. અજમો હારો થયો હોય.
હા, આજમાં સારો થયો.
ઓહો દાનભા,
અલે દાદા,
અલે આડારો નહીં, મનીમાં તો હુકી ગયો બુડા. આડારો ને આડારો કઈ હતી
ના ના, વાત સાચી છે.
ક્યાં કણ હેડે આમ?
અલે હું જઉં બટા, ગાડી લેવા જઉં. થાર થાર.
અલે તું શું લાઈ? ના, તું થાર લાઈ?
અલે તારી મોટું હું આમ થોડુંક મનાલ
તારા શું હું કોઈ મોટા મોટા માન નહીં હાલતો. તું માર જેવડું હી,
એટલે જ આવો હડ્ડી પર લઈએ.
માર ખભે આવી જોજે, આમ માર ખભે નહીં આવતો આયરન પાવ. મન કે તું તાર જેવડો હું તાર કરતા તો મોટો લાગુ.
એ તો બટા પેલાની ઉંમર આવી હતી એટલે.
તું ચમ વધતો નહીં? કતી ગયો લાગી બોલ. હે, કતી ગયો હી?
ના ના, હજુ વધીશ વધીશ.
ઓય, હવે તું શું વધી બુડા?
દોડવા જાઉં દરરોજે દરરોજ.
તું શું દોડવા જઈ? ચ્યાકન જવું આમ? સાચું કહેજો તમે.
હું
તમે ચ્યાકન જતા હતા આમ?
આમ એટલે આ થારનું કહેવા જવું પેલા હું ના સાધુજી ના ઘરે.
ત્યાં જઈને ઘર તો આમ આવીને તમે આમ ચ્યાકન હેડે?
આ રહ્યું લે, આયા
ક્યાં
આ ઉભા રહો, હું કહું આ રહ્યું આમ કોરો.
આમ કોણ ચ્યાકન?
તમે હું પારો, તમે બટા હજુ નાના કહેવાય.
એટલે મન કે તું નાનો કહેવાય. હજુ આવીને માર ખભે આવે જોજે, આવીને ચેવો ખભે આવે ને મન કે હું તાર જીવડો કહેવાય કે.
બટા ચાકલી ના કરાય, બીજું જવા દે હેડ. તું હું ગાડી લાવું થાર, એટલે તું બરફી પેંડા ખાવા આવી જાજે.
તો તમે માવા શેકેલા માવાના લાવજો પેંડા હો.
ના ના ના, બરફી પેંડા નહીં, કંઈક બીજું હતું. હું તો હાંકરિયા હાંકરિયા.
હા કર્યા તો હવે પેલાના જમાના ડોહલા ખવડાવતા હતા ને હવે હા કર્યા, હવે તો શેકેલા માવાના પેંડા ખાવાના.
તો હું ચા આ જમાનાનો ડોહલો હું, પેલા જમાનાનો ડોહલો હું.
પેલા જમાનાના વાત સાચી, પણ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતું હોય ને એ શેકેલા માવાના પેંડા 320 રૂપિયા કિલો હોય ને સીતાપુરમાં મળે. એટલે તમે બર્થડે ભાઈને કોન્ટેક્ટ કરી દેજો અને મન મંગાવી દો. હાલ જ બર્થડે ભાઈને ફોન કરીને બોલો 10 કિલો પેંડા.
તો બટા તને હું મહિના પછી આલ દી 350.
ના, એવા ધંધા નહીં કરવાના, ધંધામાં શરમ જ નહીં.
એવું
કારણે
સારું યાર, તો પેંડા ખાવા તો આવજો બટા. હું પેંડા તાર મંગો.
સારું શેકેલા માવાના પેંડા લાવી દેજો, હું જઉં છું.
એ સારું, અંબારીને આવજો છે અડારા.
સારું, હમણાં આવું. એ સારું.
મને શું થયું? હું શું બોલે, ચાલુ થતી નહીં. પાણી તો કમ્પ્લીટ હે. સારું, ચાલુ ચમ થતી નહીં? કોઈ જાય ધક્કો મારવા દે. કોઈ જતું લાગે ધક્કો. એ રતુજી, અહીંયા આવો, થોડોક ધક્કો મારો. હો આવો,
ધક્કો મારો નહીં યાર. તાન ધક્કો મારો.
ધક્કો મારો.
જાઓ તમે ગાડીમાં જાઓ.
ધક્કો બક્કો નહીં મારો, જવા દો. અલે આ રવા દો.
ના ના, જાઓ લે, કોકની મદદ કરો.
શું તમે ધક્કો મારો થોડોક?
ઓવો ઓવો,
મારો ધક્કો.
એટલે મારો ધક્કો.
જવા દો.
શું થયું?
આમને આવવાનું હે, આમને આવવાનું હે.
રાખજો. મારો ધક્કો મારો.
એટલે આમ તમારે આ જવું નહીં.
એ રાખજો.
એટલે લોક મારી ગયું.
ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી.
તો હું કા બેસી જાઉં અંદર?
ધક્કો મારે.
તો અંદર જાવ જ ના હોય તો કા બેસી જાઓ? ધક્કો મારો, દા દો, મારો ધક્કો. હે બગડી ગયું, થઈ ગયું.
થઈ ગયું.
સારું, બંધ કરજો તને હવે.
હવે તો થઈ જાય હવે તો.
થઈ ગયું, હવે થઈ જાય બરોબર.
થઈ ગયું તું, થઈ ગયું તું. હવે
લાવો
હવે તો બેટરી ચાર્જિંગ
થઈ જાય.
100 રૂપિયા આલો,
થઈ ગયું.
હા,
100 રૂપિયા આલો.
બંડલ પડી ગયું યાર.
પડી ગઈ તમે.
એ બધું જવા દો.
હા,
આ ગાડી બાડી આવી હવે રહેવા દો. હું શું કહેવાય કહું, હું લાવું છું ગાડી.
ના ના, આમાં નહીં હાંકવી.
રાખવાની નહીં, થાર લાવું થાર.
કેમ થાર?
અલા યાર, આને છે કઈ છે નોકરી જતો રહી ચાય થાર આવે.
થાર ગાડી.
ચિયો થાર? આપણે માતાજીને ચડાવી થાર એટલે શું બનાવવાનું?
ગાડી એટલે ગાડી એમ આવી ગાડી.
આવી ગાડી, આવી ગાડી લાવો.
ના ના, થાર લાવું થાર.
એ થાર ચાહી લાવી તું પડ્યા.
એટલે તમારે
લે
થારમાં ચેલા પૈડા આવે ખબર હે?
ઓએ પાંચ.
ચેલા આવે? ચાર જ આવે.
લે કોદાળી જોઈ લીધી ચાર એકણ ચાર લગાડ્યા ચાર પડા અને
થાર તને કોણ લઈ આલે? કોણ?
હા, લગાડ્યા છે.
એક પહાડ આવે.
પાન ના આવે લ્યા.
હા, ના આવે.
લે તમે લાવું એટલે તમે જોઈ લેજો ને પાંચ ટાયરા ના
જોઈએ છે
50 લાખ તે 20 લાખ રૂપિયા હે.
હોય એ જ દે તાણ.
દાન હે. 10ની વાત કર ને, બે ઓલી
તાણ અલે આડાડો આવ્યો.
પણ થાર લાવવું એટલે જોજો. આ આડારો પાહો આવ્યો.
તાણે.
અલ્યા એક દાન તો કીધું તને દાનિયા, આડારો નહીં.
એટલે આડારો
આડારો હોય તારે આડારો કે ગામમાં બધા.
અલ્યા આડારો નહીં, મને મતા પાતળો થઈ ગયો. આડારો આડારો કહી દો.
તું આડારો જ છે.
અલ્યા આડારો નહીં.
અલ્યા યાર,
યાર, આ ગાડી લાવાય લાવતું છે ગાડી.
અલ્યા આવી નહીં લાવતું દાની. કેટલા પૈડા આવે કેજી?
પાંચ.
ચાર પાંચ ના આવે.
મેલો ની યાર એક
એટલે થાર નો પાંચ આવે.
અલ્યા હાથ પૈડા આવે.
ચીલાવાની
થાર થાર
યાર કઈ ના લાવે.
તમે ફંટી લાવવાની છતાં હે 7 લાખ પડ્યા હજુ.
થાર લાવવાની છે.
તમે લાવી રહ્યા, તમે જો નહીં યાર.
કેટલા ની આવે થાર?
હે એ તો મને હજુ ખબર નહીં લાવવું એટલે કે હે પેલું આવ્યું.
થાર કેટલા 20 લાખ રૂપિયા નહીં આવે.
શું આવ્યું? શું આવ્યું?
પણ હમણાં
અમે કે
શું આવ્યું?
છોકરા લૂંટી જાય હમણાં.
આ લૂંટાણી, એક તો હે લૂંટાણી કે થાર લાવી.
હા,
તારા ભાઈ ફાડી દી થાર.
એ બધું જવા દો. આજ
હા
11 વાગે મુહૂર્ત્યું હે.
હા, કુના લગન હે?
લગન
શું હે?
લે આયુ, શું આયુ?
વીરો મારો કોડીએ ચડ્યો, વર રાજા બન્યો.
લે એવા નહીં, ગાડીનું મુહૂર્ત હોય.
તો
મોતિયો હે કોને મોતિયો?
મુહૂર્ત.
અલે આ મુરતિયો ને કે મોતિયો?
અરે મોતિયો નહીં,
મોતિયો આવ્યો.
અલે ઓલો મોતિયો ઉતરાવાનું કહેતો હતો એક ઓલા.
એટલે
મુહૂર્ત.
મોતિયો મોતિયો કે આને મોતિયો કે.
રતિયું કઈ, રતિયું કઈ, રતિયું કઈ, રતિયું કઈ?
એ મુહૂર્ત.
ન્યાનો ન્યાનો હિમા કરતા.
લે રત્યો નહીં,
તો
મુહૂર્ત્યો.
હજુ રતિયો કે રતિયો મુહ તું રતિયો હે
અલે મુરતિયો ને કહેતો.
મુહૂર્ત્યું. લે મુહૂર્ત કે ગાડીનું યાર,
મુરતિયો ને ગાડીનું મુહૂર્ત
દે ને. હા,
ગાડીનું મુહૂર્ત, મુહૂર્ત ને.
આઈ ગયું, આઈ ગયું.
હજુ બોલતા નહીં અર્જુન કે હું
આને બોલતા બોલતા જ નહીં આવતું, બોલતા નહીં આવતું.
એ આ તું હજુ મારી નાનો હે, નકર હમણાં હું વસૂલી નાખી.
દ્યો દ્યો.
હા, નકર
અલ્યા આ કે હું તારે મોટો આરે મારે ટેચણ આવે જોજે, આમાં ખભે આવે અને પાવ કે હું તાર જીવડો જોજે, આમ મારે ખભે નહીં આવતો.
આમ ગજી, આમ ગજી, આમ લખતો રે.
આમ જોજે.
એક બે ત્રણ વેત નાનો હજુ તો.
અને પાવ કે હું તાર બગલમાં આવે, ત્યાં બગલમાં ના આવે.
આ માર બગલમાં જો. હા, તમે આવજો ને, અત્યારે આવો તો.
એ વાત છે, એ ભાઈ જા હે.
ગાગડિયું
અને તો શીલા વાગે મુહૂર્ત એમ કહી દો.
કેટલા વાગે મુહૂર્ત કેનો? અમે આવીએ 11 વાગે મુહૂર્ત હોય. હા, રેડો, અમે આવીએ. જો
તું બોલતા બોલતા શીખ, મુહૂર્ત કે મુહૂર્ત.
પેંડા બેંડા રાખ્યા ને?
પેડા શેકેલા માવાના જુએ બરોબર
નહીં,
ઓ
બ્રાન્ડ.
તમે આવજો.
પણ 11 તો વાગવા આયા, 11 તો વાગવા આયા,
વ્યવહાર પધારજો. હાર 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 હાર.
વહેલા સાર પધારજો તમે.
હજુ 10:30 થયા.
ત્યાં વાગવા આયા અડધા કલાકમાં યાર.
આર્યો ગાડી તો લાવે, પણ આર્યો આપણે તે બિહારે બિહારે ને તો પંચર ની ઉપાય નાખવાનું.
હા હા,
હા, વાત સાચી. તમે
ડીઝલ.
ત્યાં લગ તમે પૈસા નહીં ચાહે થાલ લાવે
એટલે આ તો ચેક ના ચોરી બોરી, ચોરી બોરી તો નહીં કરી.
એમ નહીં, હા, એ વાત સાચી.
લાગે છે.
તમે ગલે ઉભું ને ઓલું ખિલ્લો મેલ દેવાનું, ગાડી આગળ.
અને બાજુ પંચર ની દુકાન બનાવી દઉં, રોજ પંચર પાડી દેવાના આપણે.
હા
એ વાત સાચી તમારી.
હા, કાઢ દેવાનું.
હા, હોય ઘાલ દેવાનું.
હા
એટલે આમ આમ ચેક જાય તો પંચર પાડી નાખવાના આપણે.
ખબર તમે
એટલે મારી દુકાન હેડે
મારે બાઇક ના ના કરતા હતા પંચર દુકાન દુકાન ના
તમારે. ના ના, એવું ના કરું, ખબર હોય ને.
વી પછી લેવા જ કહી દેવાનું, હાલ દઈશ કાઢી.
ના ના, એવું નહીં કરું. પણ જોઈ થાર બારમાં ના બિહાર તો ડીઝલ ને બીઝલ ને બધું આપણે કાઢી લેવાનું.
બધું રાતો રાત કાઢી જ દેવાનું.
અને ગાડીને ભાઈ જ નાખવાનું, દુકાન બોકા દઈને ભાઈ જ નાખ.
હા, આગા નહીં લ્યા, કેસ કરશે શું કરવાનું યાર?
કેસ પણ ખબર જ નહીં પડે. રાતે 2-3 વાગે જઈને ભાગી નાખે.
એ વાત સાચી. મારા ગાડી લાવ,
ગાડીનું કઈ તો જ્યો મુહૂર્તમાં, પણ આપણે જોવા જવું પડશે.
એના ફંટી લાવવાનું છતાં નહીં આવે, ઠાલ લાવવાની વાત કરે.
ના ના, આ તો લાવે ચમ કે ક્યાંક ચોરી બોરી કરી હોય ને.
કેવી ગાડી લાયા છે યાર?
હાર કહેતા હતા ને હવે લાવે.
જો તઈ ખરા છે.
ગાડી આયા છે કે નહીં આયા?
ગાડી.
લે આ જાગે બધા આયા કે નહીં કરાજી?
બધા આયા કે નહીં?
બેહો બેહો, હજુ કોઈ આવ્યું નહીં.
ક્યારે આવશે બધા તાન તમે?
તમે કેમ વહેલા આવી ગયા થોડા?
તો તમે કીધું
પેડા ખાવા આયા.
તમે 10 મિનિટ વહેલા આવ્યા છો.
એ ચાલે તો તમે કીધું એટલે આયા.
10 મિનિટ. બે આઈએ.
સમજે વહેલા
હા, બેહો તો ઘડીક.
ચા બા પીવો?
જા બા, આવા દ્યો પેલા પછી બીજા બોલાવું.
આવે બધા આવતા જશે હવે નહીં.
હવે આવતા જશે 10 મિનિટમાં.
બેહો.
આયો.
આયો આયા આયા નાથાજી.
ગાડી લાયક ના લાયક?
શું કર્યું હવે?
ક્યાં ગાડી તમે કે થાર લાવવાની હે?
હવે કોઈ આવવાનું કે નહીં આવવાનું?
હે, કોઈ આવશે બધા?
હજુ આવશે, તમે કીધું એ બધા આવે નહીં.
તો આવવા દે બધા નહીં.
તમે કીધું કોઈ?
કીધું જ છે ને તાર, તમે જતા તાર છે
ક્યાં ના આયા તમે? ચા પીવડાવો થોડું.
હવે બે હાલ હજુ આયા ચાનું કીધું.
ચા
પણ ભાઈ બધા કે આવે છે
ચાનું તો અરે રશિયા પેલા કહી દીધું.
એવું ગાડી ક્યાં લાયા? દેખાતી નહીં એમ ક્યાંય.
ગાડી લાયો નહીં લાગતા, ખાલી ખાલી કીધું.
આવા દ્યો પછી બતાડું.
હે, અપુંડી ભાઈ છે બધા પ્યાડા આલી જ દો તમે લાયા હોય તો
એમને આવા દ્યો.
હા
ગાડી.
પેલો આડાનીઓ નહીં આવ્યો, પછી રત્યો નહીં આવ્યો.
આડાને તો ના પાડતો હતો, એ દુકાને બેહવાનો.
હા, નહીં આવે.
રત્યો
હે, જવા દીધી.
એ આવે તો આવે.
તો આપણે કરી નાખીએ ઉદઘાટન.
લાવો
આવો આવો કરી નાખીએ, જવા દે બધા
બધાને આ બાજુ.
આયા
એવું કરશે.
હા, બે આ બધે બધે બધા હોય તો સારું લાગે.
થાર આવવા દે. વરસાદી બરસાદી લેતા હતા હું.
ના ના, એ તો પછી બધાને આવવા દે પછી, નકર તમે ચાપો તો ક્યાં
લાય તો હોય તમે
હા, લાયા છે.
લાયો.
અરે અરે કઈ લાયો લાગતો નહીં, આપણે ટાઈમ પાસ કરી.
એવું લાગે. આ તો હજુ કઈ કરતો નહીં.
ના ના, સાચું બોલો ઘડીક. આને તમે અને ઘડીક ધમકાવો, સાચું બોલો. લાયો પેલા ધમકાવો તમે.
હાજુ બોલે, લાયક નહીં ગાડી.
નાથાજી તમે આવો, તમારું કામ જ નહીં હારો મારે કામ.
હા,
નાથાજી આ બાજુ આવો. આર્યો ગાડી લાવ્યો લાગતો નહીં, પણ ખાલી ખાલી ટાઈમ પાસ કરે.
હા,
અને તમે ધમકાવો ઘડીક, તમે આમ બીવરાવો, દાદાગીરી કરવાના.
એવું લે, તું ગાડી લાયો કે નહીં લાયો?
લાયો લાયો
હા, તું કે છે લાયો કે નહીં લાયો? આ લાયો નહીં લે, આરો ગાડી ખાલી ખાલી કે આપણે હેડો બધા ઘરે, હેડો ઘરે.
લાયો. પણ પેલા આવા દ્યો.
આરે નહીં લાયો ગાડી તો
લે બેહો લાય.
દેખાતી નહીં,
લાયો
એ તો દેખાશે
દેખાતી નહીં.
દેખાતી નહીં લાયો, લાયો નહીં લાગતો, ગાડી ખાલી ખાલી કરે છે.
પછી. આવા તો દ્યો.
ના ના, આવું તો આપણે તો કરી દે નડે જવા દે. એ છે રાહ જોઈને ના બેહવાનું હોય.
સાચી વાત.
તો કરી નાખું છું શાદી.
હવે આવા દે પેલું.
ભાઈ આવે તો નહીં આવે એને. આ તવદી ના આવી નહીં જવાનું.
ફોને પડતો નહીં, શું થયું હશે? મારે આ એટલે બોલાવા નહીં આવતું.
અરે પછી કેટલી વાર લાગી તમને?
લે રત્યા,
લે, વાર લાગે ને, હું આમની રાહ જોઈને બેઠો હતો.
આ હારું હારું તમે
લે,
હું આવી ગયો ફોન.
ક્યાં ગાડી?
ગાડી નહીં લાવ્યો આર્યો.
ત્યાં હું તને નગર શું થાય ક્યાં?
લાવ્યો ક્યાં ગાડી? લાવ્યો. ઊભા થોડો. તમે પેલા બોલાય તો ખરી છોકરાને. લાવ્યો
લે હું એનું ભૂલી ગયો.
હા, બોલાવો તો.
બટા
ચેકણ ગાડી હે.
આ રહી ને
શું આવ્યું આવું?
ગાડી. એ અત્યારે
ગાડી
લે આડીશ નહીં ને.
એ આમ મને
પણ તમે થાર કીધી હતી.
થાર કીધી તમે તો.
હારે પુરાજી, તમે વિડિયો બનાવો મારો.
હા,
વિડિયો બનાવો.
વિડીયો બનાવો.
અડીશ નહીં ને.
એ એ તો તાર કાકા હોય એટલે શું
પકડ રાખ આપણે.
શું કરો આવું?
હોય?
નાખ આમ છૂટું.
જો જો વિડિયો ચાલુ.
આ વિડિયો ઉતારે જો.
નાખો આર્યું.
આ જો.
આ શું આવું?
હા, લાયક નહીં.
શું આવું? આ શું લાયા બહારી?
અડીશ નહીં ને લે.
આ શું આવું?
અડીશ નહીં, અડીશ નહીં તું.
પણ તમારે તો પેલી 20 લાખની થાર કીધી હતી.
ઓલી થાર. આ હું આ રમકડા નહીં જોતા આવે તો ફત્તર પડ્યા.
આ રમકડું હતો.
થાર હે થાર.
રમકડું હોય.
ઉતારી હો વિડિયો. મને બે હું બે
આ તો રમકડું હોય.
એટલે આ ક્યાં ઘુમરો ફૂલ થાય આ અવાજ.
આ બે હા. એ લાઈટ થાય શું સેતુજી?
એ
જુઓ જુઓ.
કયો લાગુ?
આ છે ને.
પણ આવું છે કીધું અમને.
તો
અરે હોવે,
થાર લાય થાર.
થાર કીધી હતી.
થાર થાર.
સારું.
થાર.
આ જવા દે, જી લાય પણ પ્રસાદી ખવડાવો.
પાંચ એક નહીં, પાંચ પેડા વાળી.
1 2 3 4 5 છે.
હારું આ.
બીજું પડ્યું જ કઈ કામ રમવા થાય, રમવા થાય.
એ એમાં આપણે વારા પરથી રમશું. મારે ભાઈ.
પસોડું નાખીશ. આગળ લ્યા.
પણ તમે તો 20 લાખની થાર કીધી હતી.
મારું હારું આયો કેટલું આવ્યું?
એટલે આજે ના લાયા.
સત્તર.
બાઈક નાખી અલ્યા, બાઈક નાખી, બાઈક નાખી.
હા, મેલ દો ભાઈ, ભાઈ.
એમ લાયા લાયા.
એ એ આમ તો અસલી ગાડી હતો.
લ્યો, હું પ્રસાદી લેતા આવું. હું પ્રસાદી લેવા જાઉં.
તો વાંચી કરો, વાંચી કરો.
લાઈટ થઈ?
કોમડ બાપ, કોમડ બાપ.
લાઈટ ક્યાં થાય?
તમે હેડતી નહીં.
એ હારી લે.
એ હેડી જતી.
અરે અરે.
એ
પ્રસાદી જો, બાકા જીકી બોલાઈ રહ્યા છે પ્રસાદી નીચે જો.
બટા એ ધક્કો માર ને તારે
ગાડી આલો જી લાવે પાવ પ્રસાદી ખાવા પડે.
મજા
બટાયા જવા દે આપણે.
ગાડી મુઈ ભાગી જાય તો.
હા,
હાલો ખાવાનું.
ગાડી આવ રમકડું.
હમણાં વસૂલી નાખી.
બાકા દીકી, બાકા દીકી.
લઈ જા ને.
સારે લઈ લો.
હજુ અમાર મારા આખા વાળ હોય.
તમે પેડા છે તમે થોડો.
એક્સપાયર લાગે.
એ બધા આમાં મેલો, હવે એકવાની છે, આમાં મેલો પણ.
એક વાની લ્યો.
ભાઈ મેલો, બધી મેલ દો.
લ્યો, બાજી મેલું.
મેલ દો.
એટલે મમરો લઈ લઉં હું.
મેલ દો બધી આ. મેલ દો તમારી.
એ ગોળી ગોળી ગોળી.
મેલ દો.
લ્યો બસ.
રે હું મેલ દો.
એક લ્યો.
રે મેકવાની. હા, રે ખાઓ.
મેલો, મોઢામાં ગાડ મેલો.
હેલો.
લાય.